હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome back to my channel. હવે આજે એક નવી ડિઝાઇન સાથે એક ઘૂઘરો બનાવ્યો છે. નાના બાળકો માટે ખૂબ જ મજાનું રમકડું અને ઘોડિયામાં લગાવવાનો એક સરસ મજાનો ઘૂઘરો બનાવ્યો છે. ઘૂઘરાની ડિઝાઇન આમ તો ખૂબ જ સિમ્પલ છે અને એમાં જે લટકણ છે એ પણ નાના બાળકોને ખૂબ જ મજા આવે એવા છે. અવાજ પણ આવે અને રમકડા પણ આપણે એડ કરેલા છે. મોર, પોપટ, ચકલી, હાથી એવા બધા જ રમકડા છે. ઘૂઘરી છે, એવી રીતે આપણે લટકણ બનાવ્યા છે. નાના બાળકોને ઘૂઘરા અત્યારે તો બહુ નવા નવા ઘૂઘરા આવતા હોય છે, પણ આપણે દેશી કહેવાય ને કે મોતીમાંથી, ડલ મોતીના આપણે ઘૂઘરા બનાવ્યા છે, જે પહેલાં ખૂબ જ ચાલતા, જૂની ડિઝાઇન છે, પણ નાના બાળકો માટે એકદમ નવું અને ખૂબ જ સરસ એવું રમકડું થઈ જાય છે. તો આ ઘૂઘરો મેં સ્પેશિયલ મેં મારી બેબી માટે બનાવ્યો છે. ખૂબ જ સરસ લાગે છે અને છોકરાઓને રમવાની પણ ખૂબ મજા આવે છે. અને ખૂબ સરસ એવા લટકણ આપણે એડ કર્યા છે. ડિઝાઇન પણ એકદમ સિમ્પલ છે, કોઈ અઘરી ડિઝાઇન નથી, સિમ્પલ ડિઝાઇનમાં બનાવ્યું છે. એક આપણે બાઉલ વાટકો જે હોય એ લઈ લેવાનો અને વાટકાની ઉપર આપણે આ ઘૂઘરાની ડિઝાઇન છે એ પોરવેલું છે અને નીચે લટકણ કર્યું છે અને નીચેના ભાગમાં આપણે મિરર મૂકેલો છે કે બાળકો રમતી વખતે એનું ફેસ પણ દેખાય ઘૂઘરાની અંદર, એટલા માટે. અને વ્હાઈટ કાપડથી વાટકાને મઢી લીધો છે અને પછી આપણે પોરવું છે. ખૂબ જ સરસ એવો લાગે છે અને આ કઈ રીતે બનાવ્યો છે એનો પણ વિડીયો હું જલ્દી અપલોડ કરીશ.